રાજકોટમાં કોંગ્રેસની ન્યાય_યાત્રા ટીઆરપી ગેમ ઝોન ઘટના સ્થળ પર પહોંચી છે. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. સ્ટોરી રિપોર્ટ બાય કે કે ચોકસી સાથે સંદીપ ચાવડા.
આજે ટીઆરપીની ઘટનાને બરાબર ઓગણએંશી દિવસ થયા અને આ ઓગણએંશી દિવસ દરમિયાન મીડિયાના મિત્રો, પીડિત પરિવારો, વિપક્ષ તરીકે અમે સતત એક સુરે એક જ માગણી કરી રહ્યા છીએ કે એટલીસ્ટ આ કિસ્સામાં તો ન્યાય મળવો જ જોઈએ. અગાઉની ઘટનાઓમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે અને એના ઇશારે કામ કરનારા, તપાસ કરનારા અધિકારીઓએ જે પ્રમાણેનો ભાંગરો વાટ્યો, જે પ્રમાણે કેસમાં પિલ્લું વાળ્યું અને નાની માછલીઓની ધરપકડ કરવી, મોટા મગરમચ્છોને છોડી દેવા, નેતાઓ અને અધિકારીઓ જે ઇન્વોલ્વ હોય એને જતા કરવા, આના કારણે ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં, રાજકોટમાં બધે જ એક પ્રકારની નારાજગી છે. પીડિત પરિવારોના સમર્થનમાં રાજકોટ બંધ રહ્યું, પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો, શ્રદ્ધાંજલિના કાર્યક્રમો કર્યા, રેલીઓ કરી, આવેદનપત્ર આપ્યા. તમામ પ્રયત્નો બાદ પણ સમજાતું નથી કે રાજ્યની સરકાર આટલી કેમ જડ બની ચૂકી છે. પીડિતોની એક પણ એટલે એક પણ માગણી નહીં સ્વીકારવી, આ તો કયા પ્રકારનું વર્તન છે સમજાતું નથી. એટલે આજે ફરી અમે લોકો આ વાતને લઈને નીકળવાના છીએ. અમારી પદયાત્રા સતત ચાલતી રહેશે. ગાંધીનગર પહોંચીશું. જે લોકો યાત્રામાં છે, યાત્રામાં નથી જોડાયા અને તમામ પ્રકારના અત્યાચાર, અન્યાય અને ભ્રષ્ટાચારનો ભોગ બનેલા તમામે તમામ લોકોનો ગુજરાતની વિધાનસભામાં અને યાત્રા સ્વરૂપે સડક ઉપર અમે અવાજ બનવાની કોશિશ કરીશું. ગુજરાત ન્યાય_યાત્રા ચાલતી રહેશે, તમામ પીડિતોને ન્યાય ન મળે ત્યાં સુધી. જે પણ પીડિત પરિવારો અમારી સાથે જોડાયેલા છે એમના માટે અમને પૂરેપૂરી લાગણી છે. લોકો નથી જોડાયા એના માટે પણ લાગણી છે. જે પણ પીડિત પરિવારો ભવિષ્યમાં જોડાવવું હોય એમનું પણ સ્વાગત છે. આવો ગુજરાત ન્યાય_યાત્રા એ તમારા પીડિતો માટેની, તમને ન્યાય મળે એના માટેની યાત્રા છે. મોરબીના હોય, તક્ષશિલાના હોય, હરણીના હોય, બીજી કોઈ પણ પ્રકારની ગુજરાતમાં અત્યાચાર અન્યાયની ઘટના બનેલી હોય એના ભોગ બનનારા તમામે તમામ લોકો માટે અમે લડવા તૈયાર છીએ.